અરે રવિ, ઠંડી બહુ આજે નહીં?
બોલ શંભુ. ઠંડી તો બહુ, પાછું ટૂંકા કાઢા ને તે ઠંડી બહુ લાગે.
બહુ ઠંડી છે. હું બે દાડા નથી, આજે ઠંડી ફૂલ છે.
ઓહો, હોટેલ આવ્યો બધા.
ના, જો લઈને આવ્યો.
એ તન.
રવિ, ગમે જેવો હોય બાર લઈને આવે ને તો જ તાપવા દેવાનું, નકર નહીં તાપવા દેવાનું.
બોલ શંભુ. હા. હા, નહીં બેહવા દે કોઈ.
તાર આ આપણો બાર લઈને આવ્યો, બીજો તાપ આવી જાય.
હો શંભુ, હા, હું ઠંડી આટલો.
એ, ઉભા થાવ,
ઉભા થો, ઉભા થો, ઉભા થો, ઉભા થો.
એ બે હવા દે, હું કરો?
ઉભા થાવ, ઉભા થાવ, ઉભા થાવ, ઉભા થાવ.
બાય લઈ આવો, બાય બાય લઈ આવો.
બાન બાન.
આ પરત પણ ભાઈ.
ક્યાં બાય લઈ આવજો.
અરે પણ તાપે ને થોડું તાપવું મારા પર.
ના ના, તો પતી ગયું, પતી ગયું, તમારે થોડું થઈ ગયું.
હા, થોડું થઈ ગયું,
હા, બાન વગર નહીં તાપવા દે.
બાય લઈને આવો. ના.
તા બાર લેતા આવો.
તો બાન લાવવા પછી.
શંભુ.
અલ્યા ગોકુળજી, મને તો લાગે કોકને તાપ કરેલો લાગે હે.
હા, તાપ કરેલો આગળ હેડો, ઘડીક તાપી લઈએ.
ઠંડી બહુ વાય ને કોઈ.
તાણી.
હવે હું તો કહું આ તાપવા દેશી.
હા, અરે તાપા ના દે, આ તો તાપ હળગાયેલું હોય, તાપા બઈ જવાનું, ઘડીક આમ હાથ છેકારો કરી દેવાનો હોય. હજી ઘેર જાહું ત્યાં સુધી ઠરીને ઠીકરું થઈ જાવું હોય.
હું તો કહું કલાક જો તાપી દઈએ.
હા, અલ્યા પણ ના હોત પછી ઘેરથી મોચો લાવી નીકળ ઢાળીને હુઈ જઈએ.
આ રોડ ઉપર તો ના બેહાય.
તો પછી હેડો તાન ઘડીક તાપીને ઊભા થઈ જઈએ. તો છોકરા તાપે છે, કેટલા કેટલા ત્રણ ચાર જણા બેઠા ને એક મોટું કોક બેઠું છે. હેડો.
આ હેડો તાન.
હા, જો તો અમે તો તાપા ના મળ્યું.
નિર્ભા, તમે તાપ લઈને આયા ને એમાં તમે બેહવા દીધા. આ તમે બે લાખો લઈને તમે બેહવા દીધા, બાકી બીજું કોઈ આ બેહવા જ નહીં દેવાના.
તાન તાન.
એટલે ગોકુળજી, તાપણી તો જોરદાર કરી છે.
હા,
ના, ખેતી નાખીને જતા ગયે.
એ ઘડીક હાથ છેચી નાખો કે તે. આહાહાહા.
એ
અલા છોકરો, અલા શું છે લે?
એ
અરે ઠંડી કેવી છો તમે? બહાર પેલા તાપવું હોય ને તો બહાર લેતા આવજો.
અલા હા,
બાર લઈ આવો પેલા.
અલ્યા
અલા બાઈન ના ભાવ વધી ગયા કે શું?
ઓવા,
અલા કોકના તાપવા તો દેવો, ચમ આમ કરો છો?
આ મફતની તાપની બારી તો હવ આવી જાય તાપમાં.
તાન.
અલા તો તાપવા શું કરો બેઠા? મન મન ગોદડો લઈને હુઈ ગયા હોત ઘરમાં તાણે.
આ મને એમને નહીં હોય બે હવા દીધો, પેલા કોટોમાં જઈને બે બાન લાવ્યો તને તો હોય તાપવા દીધો મને.
કરણજી,
ઓ ગૈરા, હું કહું થોડી વાર તાપવા દે.
ના ભાઈ, તું પેલા જા ચોકથી બાલ બાલ લેતા આરામ ઓઘીને જા.
અલ્યા આમાં છોકરો હવે ચાર ચાર વાર તાપશો ને અમે તાપવા દો, અમે ગોમમાં આયા છે ને અમે ઘેર જવું છે.
અલ્યા
તે અમારું લઈ જતા ગોમમાં જો તાપ લેતા આવો પેલા.
અલા
પણ ઘણી વાર તાપવા તો દે યાર.
ના ભાઈ, આમાં શરમ નહીં વેચાય.
એ હું બાંધી લઈ આવું.
એક તો આમ કરો તાન મુએ લઈ આવું.
ઓ ભરો ઉભા.
હા, લઈને આવો.
એ આ ડોહા પર બિહારો, હું લઈને આવું.
ના ના,
ના ના,
હા, હું લઈને હાલ લઈને આવું.
એ વાય લઈ જાઓ અંદર.
ના ના, મુએ લઈને આવું હેડો. આ છોકરા આજકાલ તો તાપવા દેતા નહીં.
અમને ડોલ પડી પોણી મેં દી અમને.
જો ને તમે બાર લેતા આવો.
અરે ભા, ચી ચરબી કાઢ.
ગોકુળજી, આજકાલના આ છોકરો શું કરે છે?
હા હા,
આપણે ઘેર ડોશી રોજ મુઓ પારા કે બહાર લેવા તો બહાર લેવા તો તમે બહાર લેવા જશો તમે
કોણ? હું તો હાડી ભાજી કટકો લાવતો નહીં, બાયન લાવતો છું હું વળી.
અને આવું લઈ દે
આ તો હવે રાતના ઠરતા ઠરતા જવું એના કઈ ઘડી તાપીને જા વળી.
એ આવડું મોટું લઈને આવ્યા
આ તો મજબૂરી છે, નકર હમણાં હું તાપા બાપા હું ઊભો રહેતો છું.
અને તમે કોના વારાથી લઈને આવ્યા?
પણ તમને ખબર તો છે કરણજી, આ ઢાઢ કોઈની હગી થતી નહીં.
હા, એ તો કોની થાય, કોઈ નહીં નહીં.
હવે જાતા જાતા ઠીકરા જેવા થઈ ગયા પાછા.
હું કહું લાલભાના વારામાં લઈને આવ્યો ખોરાક જેવો, નકર લાલભાઈ પોઠાઈ નાખી.
હા, પણ થોડા લાલભા જોવા આબાના સી.
એ તો હું દાડામાં 4 વખત યોગ કર્યું છે રહ્યા,
લાલભાન હું લાકડા પર નોમ નોમ કોતરેલો સી.
એ તો બધું રાખી છે લાલભા તો.
એમને આ લાયા લાલભાન વારામથી.
હા,
ઓમાં હું કોઈ લાલભાન નોમ લખેલું છે?
અમે હીરા ખેત તમે ઉપર ના આવતા હતા.
ચિયું ઈ તો દેખા જાય કે હેડો હાલ તો તાપી નાખો.
આ રહ્યું લેવડો તાર મારો, હું તો લાયો માર તાપવા જેટલું.
તાણ કોઈ ઢાઢના ઠરવું એના કરતી હેડો.
ચડો હેડો, મારી માનજો તો આવી તો જ્યાં ને તો છોકરો કાંઈ નાખી લાલભાઈ હોરાક પા.
હા, કશું ના કાઢે ઢાઢના ઈયોને તું સોતરા કાઢ નાખું હું, તમને ચો ખબર છે?
ઓવે તાન લેડો તાન તમારું તાપવું છે ઘેર ના ઉતરે. લે લે છોકરા તાપ લે
અરે જોજો.
લ્યા આ હળગાવો અને નાવતમાં પડો.
અલ્યા
કરો.
પણ તમારે શરમ આવે
બાઈન બાઈન કરતા હતા, આ જો બાઈન લાવો છો એવડું મોટું
તમે કહેતા હતા બાન લાવો બાન લાવો, ના લાયા.
અરે પણ આવડું મોટું બાંધ છો મેલું અંદર.
મેલો મોય
માથા પર મેલો, માથા પર તમારા.
અરે આ તો મને બારવા લઈને આવ્યો આટલો બધો લાકડો આવડો મોટો મોટો.
અને આ તો તુવારો આવે.
એમ નહીં, આ લાકડાના બે ફાડિયા કરો, ફાડિયા પર તમે બે હો, તમારો પર ડોહાન બેહારો, આમ પછી હળગાવો તો તાપણું થઈ જાય તમારા નામ નહીં.
અમાર તો ચોઈને બે તમે બે હો.
અરે
તાપવા નતા દેતા તે.
ડોહા ફૂંક ફૂંક ડોહા.
બંધ થઈ ગયો, ફૂંક લે.
અલ્યા ફોન ચમ બેહી રહ્યો છે મફત?
બહુ તો બેહું ને એ ડોલા.
કોનું નામ આયા હો?
હા, એમને એમ તાપવા આવ્યું છે.
અમે બાન લઈને આયા છીએ.
કોનું કોનું છોકરું છે તું? કોનું કોનું છોકરું છે કે છે?
તમારું કોમ,
હા
એ ગોકુળજી, તમે
તમારું કોમ આવો.
હા, અરે ગોમના થી પૂછવા દ્યો.
ના ઓળખો ને તમે હું આ કિનાજીને ખબર છે, પૂછો.
કિરણજી બોલજો, આ કોનું છોકરું છે?
મને જોવા દે કોણ છે પેલા.
તમે જોઈને શું કરશો એમ કહો પેલા.
અલે એ આ તો પેલા કારભા છોકરો હોય.
આ તો ચો. હા
ઓવા પેલો ચાનો લેટવો ખબર પેલા ગમો
હા હા, તાપો હો તાપો.
પેલા બે હાથે રકાબી લઈને પીતો તો એનો છોકરો વાળો.
હા ચોટી ઉપાડીને આયા આવડું મોટું.
હગાવો કે તમે
અલ્યા હળગાવો દાદા, આમ ઠરીને ઠીકરું થઈ જવા એના કરી તમે તાર હળગાવાનું રાખો ને હું બેઠો છું.
તાપો કહો, ઠંડી ઠંડી કરતો હતા ને તાપો.
અલ્યા આ તો હવે ઠંડી પડવા માંડી ને, પેલા તો ઠંડુ ચો પડતું તું.
ત્યાં શું હતું? વરસાદ પડતો તો?
હા ના ના, પેલા તો કરા પડતા હતા, આ તો હવે બંધ થઈ ગયા.
વરસાદ પડતો? હા, આ એક નંબરના સોલર જ છું.
અલે
ઓવા
અલ્યા છોકરો, તમે તો આજકાલના આવા તાપ કરી કરીને બેઠા. અમે ક્ષેત્રમાં પેલા જતા ને વાહો
હા
આ બધું લે આ બધા માં તાપુ જદી આવ્યું લે તું
દાદા ને વાહો. અલ્યા ચોથી આ કોનું છોકરું આવ્યું લ્યા?
હા, તાપવા દે કે તમે એવું.
અરે આ ગોકુલજી, આ ટોપી તમે લાવ્યો છો?
હા, આ તો પેલા ઉપરથી ના એલિયન આવતું હોય એના જેવું લાગે છે લ્યા.
અડશો ને
એ તો ગોકુલજી,
હા
એલિયન સદ નો
અત્યારે જમાનો બદલો.
હા,
હરગાજી લે હરગા.
આપણા વખત તો શેટર કે ટોપી બોપી કોઈ નતું.
નતું હોય એ તો વાત સાચી છે.
હા, આ તો હવે જેમ સાલ બદલો ને એમ આ બધું નવ નવી પ્રગતિ થવા માંડી.
વાત સાચી હો કરણજી.
આના પેલા તો આપડે પેલા કાળા કોપડા હતા.
હા,
અલા એ
એ
અલે ફૂંક મારી,
છોકરા આ ખબર
અલા બાળી કૂટેલા કોકના લ્યા તું.
એ ફૂંક મારું પણ
નહીં મારી, એ તો હડકા છે.
આ આજકાલના છોકરા રે ને
પેલો છોકરો આવ્યો તરતું તરતું.
હા,
એ પેલા ઓદરા જેવા હોય, હળી કર્યા વગર ના મેલે.
અને મોટી મોટી ફાડશો નહીં.
હા
અને હું કહું, આ બાન લઈને આવ્યો, હરગી ગયું.
હા,
મારી મારી છોકરા લાલભાઈ ખબર ના પડે, ના કે તમારો છોકરો કાઢી નાખીએ.
એટલે બોલ ને લાલભાઈ છોકરું હો.
અને એ હો કર્યું તે તમે ચોથી લાયા આ બાન?
એટલે નહીં ખબર પડે.
આ તો પેલો વાળો હતો, એક વાળી પર પડ્યું હતું લઈને આડ્યો આવ્યો હું.
કોનો વારો?
શી ખબર?
શી ખરા મને શું ખબર.
લાલ ભાત તો નહીં લાય ને કાં જઈ કે તમને પાછો.
ના ના, એ તમારા વાળામાંથી નહીં લાવ્યો લ્યા, તાર કાકા કહેતો ના કોઈ.
ના ના, છોકરા તાપ, છોકરા તું તાપજે હોય, તાપ તાપ.
છોકરા મોણો ના મોણો, આ તાર તું હેઠ લાયા છું કેતા તું તો જાતા કાકન કેતાય
હું કહેતા હું માર
અલ્યા ચો જાય લ્યા, નહીં
એ
ના
ના
તમારા વાળામાંથી લાયા
હું
ના કેતાય તું
લ્યા.
મારા કાકાને કહેતા હે.
સારું થઈ ગયો મારા કાકાને જો, અમને નહીં તમારા કાકાને બીક લાગતી જો.
જો
ઓહો હો હો, મોટા કાકા વાળો.
ગોકુલજી,
હા
હું તો
ગોકુલજી, હું તો કાલ પોની વાર ગયો અને જેવો લાઈટ આવીને જેવો દમો પણ પાવડો મેલે ને, અને મેં જોવું તો પાછળ ભૂંડ આવેલું ને, હું તો પટ્ટી મારી તે પાવડો લેવાય ના રહ્યો કાલ, બોલો.
હા હા, હમ. અલ્યા તમારે તો એ હતું, અને હું તો પેલી કુંડીમાં ડૂચો ખોલવા ગયો ને તો ધોતી ને બોતી બધું પલળી ગયો.
હા,
આશી રાત ઠરી ઠરી ઠીકરા જેવો થઈ ગયો હું તો.
આ ડોહો તો અમે એવો જ છે.
તે તાપ ના હરગાવે, તાપ ના હરગાવે.
અલ્યા ઈકર હું એકલો તો ચિયો એ આ બાઈન ના બાઈન લાવવાનું તાપ હરગાવા.
એમ તો પાડી હોય.
બી હોય જબ્બર બી હોય
ઓહો, આ તો ભાઈ એટલા ફોનમાં નહીં જતા.
એવું
ઓહો,
અલ્યા જિંદગી જતી રહી પોણી વાળી વાળી તો.
આ તમને લાગે તો પછી
નહીં લાગતું મને તો.
કાકા પેલા પેલા એ તાપા મારા આપણા બાન લઈ આવ આપણા વારામાં એ ગોકુરબાને હતા બધા.
હા, કોણ હતું? ગોકુળપાણે હતા?
ઓવા બધા વાતો કરતા હતા, મેં વાપરી હતી.
અહો, કેવી વાતો કરતા હતા?
કહે આપણે લાલભાઈ નીકળતી બાન લાવીએ પણ ઈવન છોકરાને કહેતા ના, કઈ ઈવન છોકરો કહી દે.
એમ કહેતા હતા?
ઓવા
તો આપણે હું મત બાણ જોવા જ ગયો હતો પણ બાણ નતો.
એ રેડ લઈ આવ.
આ તો લે હડો તા ચોકણ તાપ હર કર્યો હો.
એ પેન
ઉભો રે, હું લઈ લઉં. છોકરા, ચોકણ હરકાયો હો તાપ?
હા, એ આટલા જ છે એવું આબાદ છે.
એવું છે?
અરે અરે જો કાકા બધા તાપ કર્યો.
હા, તાપ તો હોય જ કર્યો છે કે હવે.
હા લાલભા,
એ આવો લાલબા,
શાંતિ છે ને?
આવો કરણજી, આવો
હો લાલબા આવો.
બસ લ્યો
આવો.
એ આવો, બેહો
આવો.
લ્યો તપા
બેહો તાપો.
લ્યો લાલબા આપો, આવો.
હા, જગ્યા કરો થોડી.
લ્યો.
ઊંઘી જતા કહું.
ઊંઘી નતો જો લે.
તાના.
ઓટો મારવા ગયો તો.
ચોક્કસ રાતના ઓટા મારો તમે.
અલ્યા ખાઈ ઓટો મારો ઉપર પેલો.
આના મોટું બધું ઝેડું જ લઈને કેમ હંગાત ફરો હો?
તાપવા લઈને આવ્યા.
જયરું.
હા.
જયરું તો લાયો છું એક જણાને પાળવા.
બુઢ ને.
ઓવે.
અડકાઈ થયું.
હડકાઈ જ થયું છે.
બે લાવ મને.
મેલામાં હડકાયો છું યાર.
હા હા.
તાણ હું.
એટલે શું થયું તું?
આ મારો છોકરો કે બાણ લાયા છો એકન તમે.
કોણ લાવ્યું છે?
કોણ લાવ્યો?
લાવ્યું તું બાણ?
આ ગોકુરબા.
ગોકુળ પર લાયા હતા.
ઓવા.
અલ્યા અમે ચો લાયા હતા? અમે ખાલી એક ઝેડું પડ્યું હતું એ વાડી પર, તે મૂકું તું આ છોકરા બોકરા ઠરે છે, મૂકું તું લઈ લેવા દે, તાપવા થાય.
એ શંભુ, ઊંઘ આવે કહું તને?
ઓહો, મને ઊંઘ આવે, હું ઘેર જઉં હો.
ભાઈ તું ઊંઘવાન કર, ઊંઘવાન કર, ખોટું હમણાં બરે હોય પાછું.
આ હુઈ જજો પાછા.
બેઠો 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 ડોલો ખાય છે હોય.
લાલભા, આયુષભાઈ નતું ને તમારું?
હા. ઓલે.
એ લાલભા, હાલમાં ઘેરથી લઈને આવ્યો.
ચોથી તારા ઘેરથી લઈને આવ્યો છું. આ મારા વાળામાં વાડી પડી ગયો જ છે.
અલ્યા પણ તારું નામ લખેલું છે ઈ કણે? એ લાકડા પર તારું નામ લખેલું છે કે?
અલે ગોકુળિયા.
હા.
હું આજે જ છે તમે ઉપાડીને ઘેર લાવ્યો છું અને તો હું.
અલ્યા પણ તું હોક લાયો, પણ આ તો બધા કોઈ લાકડા કોઈ શું કહે, અલગ અલગ કલર ના હોય, આ એક જેવો હોય.
એ લાલભા, એ લાલભા, હું કહું બા, આ તો ઓછું પાડ્યું હોય.
હા. અલે પણ હું શેતામાં જ લઈને આવ્યો છું આર્યું.
ક્યાં લાયા તા?
હમણાં હોદનાર જ ભાડું બોધી લાવ્યો તો.
અને ભાઈ તું વચાણે પાડવા આવ્યું કે છે?
ઉભો રહો ભાઈ,
હું બોલે ભાઈ, ખોટું બોલ્યું તું એ.
ખોટું નહીં બોલતો. ઉપાડ લાયા તા ભાડામાં?
તાણે હું.
તારું લાકડું તો આવ્યું દેખ ડોહા, આવ્યું લાકડું તારું.
શાંતિ રાખ લ્યા.
લે બોરે મુઠો.
હું કહું આવડું મોટું પારામાં આવા, આ પારામાં આવા આવડું મોટું કેટલું લંબુ આવે.
આવે તું જો તો ખરા લાલભા કોણ છું.
અલે એ લોબો ને લોબો આખો ભાડો બોધી લાવ્યો તો.
અલ્યા પણ એક કામ કરો, પણ તમે ચોકથી ઉઠાઈને જ લાયા હશો એમ કયો.
હા.
અલે ઝાડ ઉપરથી લાવ્યો તો હું.
કેટલા ઝાડ ઉપરથી લાયા તો?
રોડની સાઈડમાં.
એ તો એ કોકનું લઈને આવતા રહો, તમારા ઘેર ન હોય આવીને આયા છો, મારું લઈ ગયા તારું લઈ.
પણ તમે મારું હુલ્યા લઈને આવતા રહેતા?
જો લાલબા, આ હું એકલો તાપ્યો નહીં, આ બધા છોકરા તાપ્યા છે, આ બધાની ટાટ ઉડી છે. એ તમારા લાકડા હારી તો લે હડો, હું જ લાયો તો શું કરવું છે?
કે હુલ્યા લઈને આવ્યા હતા?
તો લાકડા દોથી પાછું વેર થઈ જાય પાછું, તો અડધી રાતે પાછું વરાગજો પાછા.
પણ માં બોઠું લઈને જ આવ્યો છે મો.
આપણે હું હા પાડોશીની પછી હદ થઈ જાય. હા પાછી.
એ લાલભા, હું વાતો હભળો દેવા ખબર પડે બીજી વાર અડું ના.
કિરણજી, આ છોકરો બેઠો છે કે હાલ પાડી દો તો હું.
હા.
અરે અડધી રાતે હમણાં કોઈ હમણાં તને મેલાવાય નહીં આવે હમણાં લે આ.
આ ચેવું બોલું ચેવું બોલું જોજો.
એ ગોકુ, આ તમને તો થાપડા હોય હમણાં.
હા, એક લાકડા દખી તું મારા હમ બોલશી એમ?
દેવાળો દેવાળો.
અલ્યા હે, અલ્યા શું, અલ્યા હે, હમણાં મેલ્યો લે તને હમણાં હું હમણાં હરી કાઢીને હમણાં મને ઊભો થવા દેજે લે.
ઊભો તો થાવા દઉં તને.
મજા આવી.
પાણ લઈ લઈને આવે છે વકન મારો.
કિરણભા, જો બતાવો તમારા ભાઈબંધને બતાવો.
એમ નહીં.
અરે હતો ને ભેગો.
એ લાલભા,
ઓહો ઓહો, આયા તો દેવાળો.
અરે લાલભા, મને દેખજો.
એ લાલભા, આ
હું કહું
હા,
ઓય,
અરે છોકરા.
કેવી મજા આવી.
અલ્યા અલ્યા ઓમ તારા બાયન હારે તને તને તારા તારા ટોટિયા.
બાણ હુલ્યા લઈ ગયો.
હો લેતા ડુહા લડવા દો, આપણે નહીં બોલવાનું વચ્ચે.
અલ્યા એ અલા ટૂંપો આલ્યો લે.
લાલબા છોડાવો
અલા મેલો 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 મેલો.
બે મરી જાવ, છોડાવો.
તને પાડી દેવાય આ તો નહીં મેળો.
અલ્યા રવા દો, મરી જા.
પાડી તો કુકડિયા.
આ એક લાકડું લડાવા છે, આખો જા, આખો જા.
એ
બાને લાયે મારા વાડામાં.
લાલબા રવા દો,
નહીં, નહીં લાવ, નહીં લાવ, નહીં લાવ, નહીં
લાયે.
લાલબા રવા દો,
લાવ.
નવરાની મોટું તાપાયું ડોલું આડું.
રવા દો, રવા દો. એક લાકડો તું કરો.
આ જોજો લે, આ લીલા બાયન હારી મારે ઘોઘડી દબાઈ તારી લાગ્યા તારો તારો મને મું મને.
પાછો બોલ્યો, પાડી દેવાય હવે.